અમરગીરી બાપુ દ્વારા, અમરગીરી બાપુ ગરાળ પૂજ્ય ગુરુદેવ દ્વારા એક ગૌ માતા અર્પણ કરેલા હતા. તો ભોલેનાથ ગો મંદિર આપણું ચોરવાડનું જે છે એમના દ્વારા એ ગાય માતાને દાદા આજે વાછરડી થઈ છે. આજના દિવસે જ આજે કૃષ્ણનો પ્રાગટ્ય થયો અને આજે જ એ ગૌ માતા તો એ વાછરડીને સ્વર્ણ કપિલાએ જન્મ આપ્યો છે. એનું દાદા પેંડા દ્વારા તુલાદાન થશે અને એનું નામકરણ રાખશે આપણા વક્તા ડોક્ટર મહાદેવ પ્રસાદજી. જોરદાર તાલીઓના નાદથી વધાવજો. અને ગાય માતા પણ ઉપસ્થિત છે. એ ગાય માતાનું નામકરણ પૂજ્ય ડોક્ટર મહાદેવ પ્રસાદજી અને મહાદેવભાઈએ જે નામ આપ્યું છે, ગેસ્ટ કરો શું નામ હશે, પણ સમય આપણું કામ કરે છે, સરપ્રાઈઝ આપી દઉં છું. નામ છે બંસી. બોલો બંસી વાલે ભગવાન કી જય. બંસી નામ આપ્યું છે, દાન પણ છે. તો આપ સૌને નિવેદન, દો બૂંદ જિંદગી કી, આપણે કોઈને જીવ આપીએ કે લોહી આપીએ એ પણ સરખું જ છે. લગભગ સન્માન આપણે પૂજ્ય શાસ્ત્રીજી ડોક્ટર મહાદેવ પ્રસાદજી ગૌ પૂજન કરી રહ્યા છે. ગાવો વિશ્વસ્ય માતરઃ. પૂજ્ય સુખરામદાસ બાપુ અને ભોલેનાથજીને નિવેદન કરી મંચ આગળ રહેશે. પૂજ્ય ભુવા હતા શ્રી આપણા અર્જણ હતા પણ આગળ આવશે અને બીજા અમારા જે ભૂરીબેન મિત્ર મંડળના મિત્રો પણ આવશે નજીકમાં. અને આપણે કેમેરા દ્વારા ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે. હિરેનભાઈ આપણે એલઈડી સ્ક્રીનમાં જોઈ રહ્યા છે. સૌ આપણે આજના યજમાન શ્રી અમારા બચુભાઈ તે પણ મંચ ઉપર આવશે સીધા. થોડી જ ક્ષણોમાં આપણે આરતી પ્રારંભ કરશું. આવો માતાજીને કેવું સુંદર સ્વરૂપ. અને આજે કાનો આવ્યો તો બંસી વાગે જ. હા ભાઈ, હા હા તુલા. અને એ પેંડાથી તુલાદાન કરવી એટલે કનૈયો આવ્યો તો માખણ મિશ્રી અને પંજરી તો લઈને જવાની, પણ સાથે સાથે પેંડા પણ ખાઈને જવાના છે. અને બીજું ભાઈ બહેનો પુરુષો જેને પણ મારો અવાજ સંભળાતો હોય, આપણે ગેટ ઉપર બે છોકરા ઊભા રહી જાઓ અને હાથ પકડીને રોકી દો કે આપણે સૌએ પ્રસાદ લઈને જવાનું છે, એવી વિનંતી. આપના નિમિત્તનો જો પ્રસાદ બની ગયો હોય એનો અનાદર કરવો એ પણ અયોગ્ય કહેવાય છે. આપ સૌને ભૂરીબેન મિત્ર મંડળ રાઠોડ પરિવાર બે હાથ જોડી વારંવાર પ્રાર્થના કરે છે, આપ સૌ પ્રસાદ લઈને જશો એવી વિનંતી. પ્રસાદનો અનાદર કોઈ ન કરશું.
અમારા દોડતા ભૂદેવો જે છે એ ભૂદેવો આરતી પ્રજ્વલિત કરી રાખશે. પૂજ્ય સુખરામદાસ બાપુ, ભોલેનાથજી, આપણે સૌ આરતીમાં સંમિલિત થશું. તો આ મહાપુરુષો દ્વારા પણ આરતી વંદના થાય. પટેલ બાપા પણ આવશે આરતી વંદના માટે. પૂજ્ય ભુવા હતા પણ આજના યજમાન શ્રી સાથે આરતી વંદના કરશે એવી વિનંતી. તો આપણે સીધા જ સંગીત મિત્રોને નિવેદન, અમારા જીવાભાઈ બારડનો પરિવાર, હા, એક બહેનોને આપી દે, એક યજમાનને, એક સંતોને આપી દે. આપણી પાસે ત્રણ ત્રણ આરતીઓ છે મિત્રો. તો સંગીત મિત્રો નિવેદન, પોતાના સુર સજાવી લીધા હશે, પોતાનો વાણી રૂપી ભાવ તે આરતી વંદનામાં.